હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો જો આજે રવિવારની સવાર પડી ગઈ છે. અમે કપડામાં જોતા હઈશું, કામ આવી ગયું છે. જો બપોર સુધીનું કામ છે, બપોર સુધી કામ કરી લઈ. જો સવારનો નજારો, ભેડે તડકો થઈ ગયો હોય. ટ્રેન આવી નથી, આવવી જોઈએ હમણાં. જો હાલો ફેમિલી, તો આપણે હવે સડી જાય કામે, થોડુંક કામ પતાવી દઈ. જો આટલું કામ પડ્યું છે, તો તમે આજે બન્યા રહીજો વિડીયોમાં. આપણે ચડી જાય કામે હવે. હેલો ફેમિલી, આપણે હવે બપોર થવા આવ્યા છે અને કામમાંથી નવરા થઈ ગયા છે. થોડુંક કામ હતું, જો આ હે ને કામ પતાવી દીધું છે અને અમારા ભાઈ આવી ગયા છે.
હેલો ફેમિલી, કેમ છો?
કામ કરાવો.
મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી જશે રવિવાર, મજા આવશે આવી હો ફૂલ.
શું મજા આવશે?
રવિવારની મોજ જ કરવાની. કાલે રજા રમજાન ઈદની. રમજાન ઈદની રજા કાલ સોમવાર.
આ ભાઈ આવી ગયા એવો કામ કરાવવા. કા ભાઈ? હે હાલો, લાઈક કરવાનું કહી દો. હે લાઈક કરવાનું કહી દો.
એ
લાઈક કરવાનું કહી દે સરખું. તો શું કરવા આવ્યો? કામ કરવા આવ્યો?
જો ટ્રેનના પાટા બનાવ્યા,
જો એ કારીગર કરી, જો ટ્રેનના પાટા બનાવે, કારીગર કરે.
કામ ચાલુ.
હાલો ફેમિલી, આપણે થોડાક જો આના કોન બનાવવાના છે, આના કોન બનાવી નાખી, પછી તમે બન્યા રહીજો વિડીયોમાં.
આપણે જો
હાલો હેલો ફેમિલી, તો આપણે જો આ કોન બની ગયા છે. કિંગ કોંગ ખાવા? કિંગ કોંગ આ મીના માટેના કોન છે, આપણે બની ગયા છે.
કિંગ કોણ આમાં કોણ ભરું?
હાલો ફેમિલી, આપણે કોનને મૂકી દઈ, હાલે રાખી દઈ. અહીં ઢગલો પડ્યો કિંગ કોંગ, આ છે મીનો. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે બદલાવેલી કપડાં. જો હવે બપોરે નીરજ છે, બપોરે કામ પતી ગયું છે, આવી જાય તો હવે કરવાનું થતું નથી, કેમ કે રવિવારની જે મજા હોય ને, ચારે દિવસે કદાચ આટલી રખડતા હોય ને રવિવારે કામ આવે ને એ મજા ન આવે આપણને. એટલે રવિવારે મોજ કરવાની. જો હા ભાઈ શું કરે? હેલા લાઇટ ક્યાં જ કાઢી?
લે, લાઈટું કરે હે. હા, શું હે? લાઈટું લાઈટું કરે હે. આ ભાઈને 2 દીની રજા હે ને, એટલે કાલે જલસા હે ને આજે જલસા હે. હાલો ફેમિલી, આપણે હે ને હવે જમવાની તૈયારી છે, એટલે હવે જમી લઈએ. હાલો ફેમિલી, બપોરના ભોજનિયા કરવા, દેશી ભાષામાં બપોરા કરવા. જો ઠંડી ઠંડી છાશ મસાલાવાળી,
ટમેટાનું શાક, સલાડ
ટમેટાનું શાક, સલાડ
અને દહીં,
દહીં, અહીંયા છે દહીં.
જીરું
હાલો ફેમિલી, બપોરા કરી લઈએ. હાલો, તમારે ભોજનિયા કરવો હોય તો બપોરા કરવા. હાલો, તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે કરી લઈએ ભોજનિયા.
અને રોટલી.
હેલો ફેમિલી, તો આપણે ભોજનિયા કરીને થઈ ગયા છે ઊભા. તો 12 વાગે થાળી પડી ગઈ હોય આપણી, 12:15 થઈ ગયા છે. અને ભાઈ અહીંયા કઈ કારણ કડાય ખકડાઈમાં. હાલો, જય માતાજી કહી દો. એ એક જગ્યાએ ઊભા હોય એટલે તમારે સમજી લેવાનું કંઈક કામ કર્યું હોય. હાલો ફેમિલી, આજે છે ચૈતર મહિનાનું પહેલું નોરતું. તો પહેલા નોરતાના સર્વે ભાવિક ભક્તોને જય માતાજી. તો જય માતાજી લખવાનું ભૂલતા નહીં. આજે છે માતાજીનું પહેલું નોરતું ચૈતર મહિનાનું. તો આપણે હવે આરામ કરી લઈ બપોરના 4 વાગ્યા સુધી. જે રવિવાર છે. ભાઈ જમીન થઈ ગયા કમ્પ્લીટ. જ્યાં આપણે જીપ હમણાં છોડાવી, વિડીયો જોયો છે કદાચ તમે, હમણાં જ નવી લીધી. હા, કરી નાખી ઠેકાણે.
આપણે વિડીયો મૂક્યો છે આનો ચીપનો ડીજે.
હા, ચાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જુઓ, અહીંયા કામ ચાલુ થઈ ગયું ડોડાનું. જો ડોડા ખાઈ રહ્યા છે. અલે મને દેવો ડોડો દેવો? હા કે પાડે કે ના પાડે? જો બાઈને ગાડી ઊભી રહી, તમને બતાવું. આજ ગાડી ઊભી રહી છે આજ મોકે. જો માલગાડી ઊભી રહી ગઈ. જો તડકો આવે છે, આમાં કાંઈ દેખાતું નથી. હાવ સ્ટોપ કરી દીધો. જો બીજી ગાડી આવતી છે. જો હમણાં બીજી ગાડી આવશે ને તો તમને બતાવીશ. આવડી આ ગાડી ઊભી રહી ગઈ. જો સ્ટોપ કરી દીધો. અમે ગાડી સિગ્નલ મળ્યું નહીં હોય. જો ગાડી ઊભી રહી. જો હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. જો આમ જો, હા જો શું હે અહીંયા?
ગાડી ઊભી, જો ગાડી ઊભી. હાલો ફેમિલી, તમે વિડીયોમાં બન્યા રહીજો. હાલો ફેમિલી, સાંજના ભોજનિયા કરવા આવી ગયું છે ફેવરિટ બટાકાનું શાક, રોટલી, સંભારો, છાશ. ભાઈ હે ને
ખીચડી.
ખીચડી, હા. હાલો ફેમિલી, ખીચડી ખાવા. મસ્ત મજાના ભોજન આવી ગયા છે. ચાલો આપણે જમી લઈએ, મળીએ જમીને. હાલો ફેમિલી, આપણે હવે સાંજે જમીને થઈ ગયા છે કમ્પ્લીટ. વાગી ગયા છે 8. આપણે જોઈ લ્યો બહારનો નજારો, અંધારું હે. જો આ શેરીનો નજારો જોઈ લ્યો. હાલો ફેમિલી, હવે વ્લોગને અહીંયા વિરામ આપીએ. આજનો વ્લોગ આટલો જ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.